બે પડોશીના ઝઘડામાં ત્રીજાનો ભોગ લેવાયો. ઘટના બની છે સરસપુરમાં આવેલ વકીલની ચાલીની બાજુમાં વખાપુરાના છાપરામાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં પડોશીના ઝઘડામાં કમલેશભાઈના ભત્રીજાએ ફોન આવતા તેઓ ભાવેશભાઈ અને ધર્મપાલભાઈ સાથે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ ત્યાં વધારે બોલાચાલી થતાં રાજ ઉર્ફે છોટુ દ્વારા ભાવેશભાઈને પેટમાં ડાબી બાજુ છરો મારી દેતા ત્યાં તેમનું મૃત્યુ નીપજ્યું હતું અને ત્રણેય આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જ્યારે સાહેરકોટડા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Gunj Gujaratni સમાચાર આસિફ ખાન પઠાણ સાથે શેખ મોહમ્મદ સાહેબ.
બનાવમાં બેન એવું છે, આ કામના સહાયક છે કમલેશભાઈ પટણી, એમનો જે ભત્રીજો છે એ વખાપુરાની ચાલી કહેવાય છે, વખાપુરાના છાપરા જજ સાહેબની ચાલીની બાજુમાં. તો સુમિતે એમના કાકાને ફોન કર્યો કમલેશભાઈને કે મારે મારા પડોશી જોડે ઝઘડો થયેલ છે અને એ મને મારવા આવે છે. એવી વાત કરતાં કમલેશભાઈએ કીધું કે ભાઈ હું અહીંયા આજુબાજુમાં જ છું એટલે કોઈ જાતનો ઝઘડો નહીં કરીશ, અમે હમણાં ત્યાં આવીએ છીએ. ત્યારે કમલેશભાઈ અને એમની જોડે આ કામે જે મરણ જનાર છે ભાવેશ શાલિગ્રામ સપાકે તથા ધરમપાલ તેસરે, આ ત્રણેય જણા ત્યાં વખાપુરાના છાપરા ખાતે ગયેલા અને સામાવાળાને સમજાવેલ કે ભાઈ આ બાબતે ઝઘડો નહીં કરો. આ બાબતે ત્યાં બોલાચાલી ઝપાઝપી થયેલી અને ઝપાઝપી દરમિયાન આ કામનો આરોપી છે રાજ ઉર્ફે છોટું પૂનમભાઈ પટણી, એમણે મરણ જનાર છે ભાવેશભાઈ, એમણે પેટના ભાગે છરી મારી દીધેલ અને જે પૂનમભાઈ પટણી છે એણે જે સાહેબ છે કમલેશભાઈ એને માથામાં કડું મારેલ અને જે બીજો ત્રીજો દીકરો છે એમનો જનક, એમણે ગાળાગાળી કરેલી અને આ બાબતે અત્યારે ફરિયાદ હાલ લેવાની કાર્યવાહી ચાલુમાં છે અને આરોપીને પકડવા માટેની તપાસ ચાલુ છે.
સર, મૃતક કોણ છે અને હત્યાનું કારણ શું?
હત્યાના કારણમાં મૃતકને અને આરોપીઓને બીજા અન્ય કોઈ સંબંધો છે નહીં, પણ જે સાહેબ છે કમલેશભાઈનો જે ભત્રીજો છે એને અને મૃતક બંને બાજુ બાજુમાં રહેતા હોય, પડોશી પડોશીનો ઝઘડો હતો અને એ બાબતે આ લોકો ત્યાં ગયેલા અને ઝપાઝપી થતા આકસ્મિક રીતે આ બનાવ બનેલો છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને આરોપી કોણ છે અને આરોપી ક્યાંના રહેવાસી છે?
આરોપી વખાપુરાની ચાલીના જ રહેવાસી છે, મૂળ વડુ ગામના, મહેસાણા તાલુકાનું મહેસાણાનું વડુ ગામના રહેવાસી છે અને ઘણા વર્ષોથી આ અમદાવાદમાં જ રહે છે.
Okay, done.